નવા સિટી બસ ડેપો વર્કશોપના કામોનો એક ખાતમુહૂર્ત કાર્યક્રમ મંત્રી નિમુબેન બાંભણિયાની અધ્યક્ષતાએ યોજાયો. મહાનગરપાલિકા દ્વારા પીએમ ઈ બસ સેવા યોજના અંતર્ગત રૂપિયા અઢાર પોઈન્ટ છોતેર કરોડના ખર્ચે નવા સિટી બસ ડેપો વર્કશોપના ઈ ખાતમુહૂર્ત કાર્યક્રમ તેમજ સ્વૈચ્છિક નિવૃત્તિ યોજના અંતર્ગત વારસદારને નોકરીનો હુકમ અને નિવૃત્તિ લાભનો ચેક વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પ્રસંગે મંત્રી નિમુબેન બાંભણિયા, મેયર ભરતભાઈ બારડ, સ્ટેન્ડિંગ ચેરમેન રાજુભાઈ રાબડિયા, શહેર પ્રમુખ અભયભાઈ ચૌહાણ, કમિશનર એનવી ઉપાધ્યાય સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ અંતર્ગત મંત્રીએ સિટી બસ ડેપો વર્કશોપનું ઈ ખાતમુહૂર્ત કર્યું હતું. બાદ સ્વૈચ્છિક નિવૃત્તિ યોજના અંતર્ગત વારસદારોના નોકરીના હુકમ એનાયત કરવાની સાથોસાથ નિવૃત્તિના લાભનો પણ ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું.
પાંચ છે અને એમને જે એ પછી નવલભાઈ વી મચ્છા બોતેર હજાર પાંચસો ને અઠ્યાવીસ ની રકમનો ચેક, સાકરપડો, શ્રીફળ દ્વારા થઈ રહી છે. આવો તાળીઓના નાદથી આ અભિવાદનને આપણે વધાવીએ અને સાથે એમના વારસદાર દિલીપભાઈ પરમારને નિમણૂક હુકમ.
ભાઈઓ અને બહેનો, આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની અંદર દસ વર્ષના શાસનની અંદર અનેક વિકાસના આયામો પ્રાપ્ત કર્યા છે. ત્રીજી વખત નરેન્દ્રભાઈ વડાપ્રધાન બની અને જે ગતિ પકડી છે વિકાસના કામોની, એ અકલ્પનીય છે.